હવે રજૂ કરીએ છીએ પ્રાસંગિક, જેનો વિષય છે તિરંગો દેશની શાન. સંપાદન અને પઠન કલ્પના શાહ.
નામી અનામી હજારો માથા જેના માટે ભૂતકાળમાં હસતા હસતા વધેરાઈ ગયા છે, આજે લાખો મસ્તક જેની આન, બાન અને શાન માટે ગૌરવભેર ઉન્નત છે. એ તિરંગો રાષ્ટ્રધ્વજ કંઈ માત્ર કાગળ કે કપડાનો ધ્વજ નથી, પણ જીવતા જાગતા શ્વાસતા એક મસ મોટા અને આખે આખા રાષ્ટ્રની આઝાદીનું પ્રતીક છે. દેશનું સ્વમાન અને સન્માન જેની સાથે જોડાયેલું છે એ આપણો તિરંગો વિશ્વભરના રાષ્ટ્રધ્વજોમાં અનેરો છે. આઝાદી પહેલા બ્રિટિશ હકુમત વખતે સ્વિટ્ઝરલેન્ડમાં મળેલી એક આંતરરાષ્ટ્રીય પરિષદમાં હાજરી આપવા પહોંચેલા મેડમ ભીખાજી કામાએ જ્યારે વિશ્વભરના પ્રતિનિધિઓએ પોતપોતાના દેશનો ઝંડો ફરકાવ્યો ત્યારે સૌ પ્રથમવાર કેસરી, સફેદ તથા લીલા રંગનો ધ્વજ ફરકાવ્યો. આજે આપણે એ મેડમ કામાને યાદ કરીને નતમસ્તક થઈએ છીએ. જો કે બાદમાં રાષ્ટ્રધ્વજમાં ઘણા ફેરફાર થતા રહ્યા અને તેમાં સૂરજ, ચંદ્ર, વંદે માતરમ આવ્યા, ચરખો આવ્યો અને છેલ્લે 22 જુલાઈ 1947ના રોજ બંધારણ સભાએ સ્વતંત્ર ભારતના રાષ્ટ્રીય ધ્વજ તરીકે તિરંગાને અપનાવ્યો. દેશની આઝાદીના 24 દિવસ પહેલા 22મી જુલાઈ 1947ના રોજ મળેલ બંધારણ સભાની બેઠકમાં ભારતનો રાષ્ટ્રધ્વજ નક્કી કરવામાં આવેલો. ભારતીય ગણરાજ્યના રાષ્ટ્રધ્વજ તરીકે ત્રિરંગા ધ્વજને પસંદ કરવામાં આવ્યો. આ ધ્વજ આડા ત્રણ રંગના પટ્ટા ધરાવે છે, જેમાં ઉપરનો પટ્ટો ઘેરો કેસરી, વચ્ચે સફેદ અને નીચે લીલો રંગ હોય છે. કેન્દ્રમાં ઘેરા વાદળી રંગનું 24 આરા ધરાવતું ચક્ર આવેલું છે કે જે અશોક ચક્ર તરીકે ઓળખાય છે. આ અશોક ચક્ર સારનાથના સિંહાકૃતિવાળા અશોક સ્તંભમાંથી લેવામાં આવેલ છે. અશોક ચક્રનો વ્યાસ સફેદ પટ્ટાની પહોળાઈના 3/4 ભાગ જેટલો હોય છે. આ ધ્વજની પહોળાઈ અને લંબાઈનું પ્રમાણ 2:3ના ગુણોત્તરમાં હોય છે. આ ધ્વજ ભારતીય સૈન્યનો યુદ્ધ ધ્વજ પણ ગણાય છે અને તમામ સૈનિક છાવણીઓ પર દરરોજ ફરકાવવામાં આવે છે. દેશની આઝાદીના થોડા દિવસો પહેલા ખાસ રચાયેલ બંધારણ સભાએ નિર્ણય કર્યો કે રાષ્ટ્રધ્વજ એવો રાખવો કે જે દરેક પક્ષ અને સમાજને અનુકૂળ આવે. આથી અંતે ત્રિરંગો તરીકે ઓળખાતો કેસરી, સફેદ અને લીલા રંગના ત્રણ આડા પટ્ટા અને વચ્ચે અશોક ચક્ર ધરાવતો રાષ્ટ્રધ્વજ નક્કી કરવામાં આવ્યો. ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન, કે જે પછીથી ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ બનેલા, તેમણે આ ધ્વજની રચનામાં રહેલ ભાવના વર્ણવતા જણાવેલ કે ભગવો અથવા કેસરી રંગ ત્યાગ અને સમર્પણનું પ્રતીક છે. આપણા નેતાઓએ ભૌતિક સુખોનો ત્યાગ અને દેશ તથા પ્રજાની સેવા અને પોતાની ફરજ પ્રત્યે સમર્પણની ભાવના રાખવી. સફેદ રંગ પ્રકાશનું કેન્દ્ર છે, જે સત્ય સુધી જવાનો આપણો માર્ગ પ્રકાશિત કરશે અને લીલો રંગ એ આપણો માટી જમીન સાથેનો સંબંધ દર્શાવે છે. આપણા વૃક્ષ, છોડ, લીલોતરી સાથેનો સંબંધ દર્શાવે છે કે જેના પર તમામના જીવન આધારિત છે. મધ્યમાં રહેલ અશોક ચક્ર એ ધર્મચક્ર છે. સત્ય અને ધર્મ એ બંને આ ધ્વજ હેઠળ કામ કરનાર માટે માર્ગદર્શક સિદ્ધાંતો છે. ચક્ર સતત ગતિશીલતાનું પ્રતીક છે. તે દિવસના 24 કલાકનું પણ દર્શક છે. બહોળા અનધિકૃત અર્થમાં કેસરી રંગ આધ્યાત્મ અને શુદ્ધતા, સફેદ રંગ શાંતિ અને સત્ય, લીલો રંગ ઉત્પાદકતા અને ચક્ર ન્યાય અને અધિકારોનું પ્રતીક મનાય છે. દેશભરમાં હર ઘર તિરંગા અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે દેશવાસીઓ રાષ્ટ્રપ્રેમની ભાવના સાથે આ અભિયાનમાં જોડાય, પોતાના ઘર, ઓફિસ, શાળા, વાણિજ્ય સંકુલ પર ગરિમામય રીતે તિરંગો લહેરાવીને સ્વતંત્રતા પર્વની ઉજવણીમાં સહભાગી બને. રાષ્ટ્રધ્વજ એ આપણી આન, બાન અને શાન છે. તેનું પૂરેપૂરું સન્માન જળવાય એ આપણા સૌની જવાબદારી છે.
હમણાં જ આપ પ્રાસંગિક સાંભળી રહ્યા હતા, જેનો વિષય હતો તિરંગો દેશની શાન. સંપાદન અને પઠન કલ્પના શાહ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.